સરથાણા જકાતનાકા વિસ્તારમાં સ્પા મસાજ પાર્લરમાં યુવતીનું રહસ્યમય મોત નીપજ્યું હતું. અવધ વાઇસ રોય શોપિંગમાં બીજા માળે ચાલી રહેલા સ્પા અને મસાજ પાર્લરમાં એક યુવતી રહસ્યમય મોત થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી.
સરથાણા સ્થિત અવધ વાઇસરોય શોપિંગ સેન્ટર આવેલું છે. અહીંયા બીજા માળે સ્પા મસાજ પાર્લર સંચાલક અને ત્યાં જ કામ કરતી યુવતીની લાશ મળી આવી હતી. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવતીની લાશને પીએમ અર્થે ખસેડી મોતનું કારણ જાણવા તપાસ હાથ ધરવામાં આવી છે. વધુમાં મૃતક યુવતીનું નામ પૂજા ડાંગર હોવાનું સામે આવી રહ્યું છે. તેમજ તે સ્પા મસાજ પાર્લરમાં કામ કરતી હતી. તો ગતરોજ કોઈ સાથે ઝઘડો થયો હોવાથી તે ડિપ્રેશનમાં હતી અને તેણે આત્મહત્યા કરી હોવાની ચર્ચા જાગી છે. જોકે હાલ આ મામલે પોલીસે ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તેમજ લોકોની પૂછપરછ હાથ ધરી છે અને યુવતીની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે. આ ઘટના લઈને શોપિંગ સેન્ટરમાં ચકચાર મચી જવા પામી હતી. વધુમાં પહેલાં સપ્ટેમ્બર 2020માં પણ થાઈ સ્પા ગર્લની હત્યા થઈ હતી, જેમાં મગદલા વિસ્તારમાં ગત 6 સપ્ટેમ્બર 2020ના રોજ થાઈ સ્પા ગર્લ વનિડા બુર્સોની બંધ રૂમમાં હત્યા કરી સળગાવી દેવેલી લાશ મળી આવી હતી, જેમાં તેની જ મિત્ર એડાએ હત્યા કરી હોવાનો ખુલાસો થયો હતો. આરોપી મિત્ર એડાને લાજપોર જેલમાં ખસેડવામાં આવી હતી. અઝહર કુરેશી, G 24 News.